ને અત્યારના આવનારી કલાકોને લઈ સાંજથી લઈ આજની રાત્રી સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો આગામી ત્રણ ચાર કલાક પછી ફરી ગુજરાત રાજ્યના વિસ્તારના લોકો થઈ જાય તૈયાર જોર ફરી વધશે અરબસાગરમાં રચાયેલી ડિપ્રેશન જેવી મજબૂત વરસાદી સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્ર તરફ ફંડાણી ભર શિયાળાની અંદર આવેલા માવઠાએ ગુજરાતમાં ખેડૂતોના જેમાં સૌરાષ્ટ્રના ખેડૂતોના પાકોના ધનોત પનોત કરી દીધા છે ત્યારે દોસ્તો ફરી મોટું સંકટ ઘેરાણું અરબસાગરમાં આવી રહેલી આ મિની વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ પાછલી 6 કલાક થી પ્રતિ કલાકે સાત કિલોમીટર માટે દોસ્તો ખાસ આજના આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો અમે તમને જણાવીશું કે અત્યારે આવનારી કલાકોની અંદર રાજ્યના કયા વિસ્તારોમાં ફરી ભારે વરસાદનું માવઠું શરૂ થવા જઈ રહ્યું છે તો એટલું જ નહીં હવે પછી તો દોસ્તો આવનાર ત્રણ દિવસ જેમાં ત્રીસ અને એકત્રીસ તરીક ઉપર આ ડિપ્રેશન ગુજરાતના દરિયાકાંઠે ત્રાટકવાનું છે અત્યારે કઈ જગ્યાએ આ ડિપ્રેશન પહોંચ્યું છે તેની અંદર કેટલા કિલોમીટરના પવનો ફૂંકાઈ રહ્યા છે અને ગુજરાત નજદીક આવશે ત્યારે શું આ ડિપ્રેશન વાવાઝોડા સુધી મજબૂત બનશે કે નહીં જો કે ગુજરાત ઉપર દોસ્તો ત્રાટકવાની તો અત્યારે પૂરી સંભાવના ઊભી થઈ રહી છે ત્યારે જાણીશું કેટલા કિલોમીટરના ઝડપના પવનો સાથે ત્રાટકી શકે છે બંગાળની ખાડીમાં જે મોન્થા નામનું વાવાઝોડું હતું તે વાવાઝોડું દોસ્તો ગઈકાલ સાંજે આંધ્રપ્રદેશના દરિયાકાંઠે એકસો દસ કિલોમીટરની ઝડપે ત્રાટક્યું આ વાવાઝોડા અરબસાગરમાં જે સિસ્ટમ છે તેની અંદર પણ અત્યારે દરિયામાં સાહીઠ કિલોમીટરના પવનો અત્યારે ફૂંકાઈ રહ્યા છે ગુજરાતના તમામ બંદરો ઉપર દોસ્તો અત્યારે તંત્ર તરફથી ભયજનક સિગ્નલો લગાવી દેવામાં આવ્યા છે જેમાં વેરાવળ હોય પછી પોરબંદર હોય કે પછી ઓખા બંદર હોય કે જોઈ શકો છો શિયાળબેટ આ સાથે જ દોસ્તો અન્ય દક્ષિણ ગુજરાત લાગુના તો ભરૂચ સુધીના બંદરો પર અત્યારે ભય જનક સિગ્નલો લગાવી દેવામાં આવેલ છે અત્યારે અરબી સમુદ્રની અંદર દોસ્તો ત્રણથી લઈ ચાર મીટર જેટલા ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે અને હવે ગુજરાતના દરિયાકાંઠે પણ તોફાની દરિયો જોવા મળી શકે છે માટે સાવચેતી રાખવી ત્યારે આપણે આગળની કલાકોની આ તમામ અપડેટને જેમાં અત્યારે હવામાન વિભાગ તરફથી જાણીશું કે આવનારી ત્રણ કલાક માટે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ જી ફોર લાઈવ ગુજરાતી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ત્રી સ્ક્રાઈબ કરી દેજો સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું ભારતનું સેટેલાઇટ પિક્ચર બતાવી અને જોઈ શકો છો અત્યારે લગભગ ભારતના મોટાભાગના રાજ્યો ઉપર જાણે ફરી ચોમાસું આવ્યું હોય તેમાં આ શિયાળાની શરૂઆતની સાથે જ દોસ્તો માવઠાનો દોર ભયંકર એવો તો આવ્યો જેમાં ગુજરાતમાં પાછલી ચોવીસ કલાકની અંદર દોસ્તો એકથી લઈ લઈને બે ઇંચના કેટલાય જિલ્લાઓમાં વરસાદ પડ્યા છે અત્યારનું અમે તમને ગુજરાતનું દોસ્તો સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ ને તમે અહીં જોઈ શકો છો આપણા ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના વેરાવળના દરિયાથી અરબી સમુદ્રની અંદર ચારસો દસ કિલોમીટરના અંતર ઉપર આ ડિપ્રેશનનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે પરંતુ તેના મજબૂત વરસાદી વાદળો તમે જોઈ શકો છો અત્યારે સૌરાષ્ટ્રના કાંઠા ભાગો સુધી આવતા જોવા મળી રહ્યા છે અત્યારે અનુમાન છે કે આવનારી થોડી કલાકો પછી ગુજરાતમાં ફરી દોસ્તો વરસાદનું જોર સાંજથી લઈ રાત્રિ દરમિયાન એવું તો વચ્ચે ને જેમાં તમે જોઈ શકો ત્રીસ અને એકત્રીસ તારીખ ગુજરાતના અમુક જિલ્લાઓ માટે જળબંબાકારની બનવાની છે અને તબાહીના દ્રશ્યો આવી શકે સામે ત્યારે આપણે જાણીએ દોસ્તો પહેલાં તો આવનારી ત્રણ કલાક માટે અત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં કેવી વરસાદની આગાહી કરી છે અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો તમે જોઈ શકો છો અમે તમને અત્યારનું લેટેસ્ટ જે અત્યારે એલર્ટવાળું અહીં જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર દોસ્તો આજે આવતીકાલે અને જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર ત્રણ દિવસ સુધી અતિ ભારે વરસાદ પડવાનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે લગાવી દીધું છે તો આ સાથે જ દોસ્તો ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આવનારા જોઈ શકો છો એકથી લઈ બે નવેમ્બર સુધી દોસ્તો આ માવઠાનો દોર ચાલે ને જેને લઈ ભારે વરસાદ પડવાની અત્યારની લેટેસ્ટ આગાહી આવી રહી છે અને ખાસ જોઈ લો દોસ્તો આવનારી ચોવીસ કલાકમાં જેમાં બનાસકાંઠાના ડીસાની અંદર ધોધમાર બે ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે અને અત્યારે આવી રહેલી અપડેટમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને પાટણ જિલ્લા માટે અત્યારે હવામાન વિભાગે અતિભારેનું ઓરેન્જ એલર્ટ તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ અને દક્ષિણી ગુજરાતના વલસાડ આ ચાર જિલ્લાઓ માટે અત્યારે ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા છે તો આ સાથે જ દોસ્તો ગુજ સૌરાષ્ટ્રના ભાવનગરના દરિયાઈ પટ્ટીના તળાજા મહુઆ આ સાથે અમરેલીના રાજુલા જાફરાબાદ તો આ સાથે જ તમે અન્ય વિસ્તારો જેમાં ડાંગ તાપી વ્યારા સુરત નવસારી લાગુના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર ભારે વરસાદને લઈ અને દોસ્તો યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે તો બાકીના સૌરાષ્ટ્રના પોરબંદર જુનાગઢ જામનગર દ્વારકા સુરેન્દ્રનગરથી લઈ કચ્છના વિસ્તાર માટે પણ વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જોઈ લઈશું કે આજે અત્યારે આગામી કલાકોને લઈ ગુજરાતના કયા જિલ્લાઓમાં માવઠાની જોવા મળી રહી છે સંભાવના ખાસ કરીને જોઈ શકો છો અત્યારે અરબ સાગરની અંદર દોસ્તો બનેલી સિસ્ટમ સૌરાષ્ટ્રના દરિયા ઉપર ફંટાણી છે અને ધીમે ધીમે આ સિસ્ટમ ગુજરાત કાંઠે આવી રહી છે હવે પછીની કલાકોની અંદર જેમાં સાંજ રાત્રિથી ફરી વરસાદનું જોર વધવાનું છે ને તમે જોઈ શકો છો આ સિસ્ટમના અત્યારે તીવ્ર વાદળો હજુ અરબી સમુદ્રમાં છે પરંતુ આવનારી કલાકોની અંદર અત્યારે બંગાળની ખાડીના વાવાઝોડાના કારણે પણ ગુજરાતની અંદર નવું વાયુ આવે તેવી સંભાવના છે અહીં તમે જોઈ શકો છો વાવાઝોડું કે જે ગઈકાલ મોન્થા નામનું વાવાઝોડું હતું તે વાવાઝોડું દોસ્તો ગઈકાલ મોટા નામનું વાવાઝોડું હતું તે અત્યારે નબળું પડી ચૂક્યું છે છત્તીસગઢ લાગુના ભાગો પર અત્યારે ડિપ્રેશનની કેટેગરીમાં આ સિસ્ટમ જોવા મળી રહી છે અને અત્યારે જ્યારે દોસ્તો તમે આ વિડીયો નિહાળી રહ્યા છો ત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની આ બંને સિસ્ટમો એકબીજાની ઘણી નજદીક આવી છે અને જેને જોતા દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર થોડીવાર પછી દોસ્તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની થઈ શકે છે શરૂઆત અમે તમને અહીં મોડલની અંદર બતાવી રહ્યા છે અને જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને દક્ષિણ દક્ષિણી ગુજરાતના વલસાડ વાપી આ સાથે જ અહીં જોઈ શકો છો વાસદા નવસારી ડાંગ તો સુરત સુધીના વિસ્તારોથી લઈ ભરૂચના કેટલાક વિસ્તારો સુધીના વાતાવરણમાં આવનારી કલાકોમાં માવઠું ભારે જોવા મળી શકે છે અત્યારે ધીમે ધીમે દક્ષિણી ગુજરાતની અંદર દોસ્તો વાદળો બંધાવાની શરૂઆત થઈ ગઈ છે તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ થોડીવાર પછી રાજ્યના જિલ્લામાં પડી શકે છે વરસાદ અહીં તમે જોઈ શકો છો ખાસ દોસ્તો ભાવનગર જિલ્લાના અને તે લાગુ દક્ષિણી ગુજરાતના અરબી સમુદ્રની અંદર રાત્રે વાદળોનો સમૂહ રચાશે અને ધીમે ધીમે જોઈ શકો છો તમે દક્ષિણી ગુજરાતના તમામ અને સૌરાષ્ટ્રના ગીર સોમનાથ જિલ્લા લાગુના ઉના અમરેલી લાગુના રાજુલા જાફરાબાદ શિયાળ બેટ પોટ પીપાવાવ સાવરકુંડલાથી લઈ ખાંભા આ સાથે જેસરથી અન્ય સૌરાષ્ટ્રના મહુવા આજુબાજુના તો રાજુલાથી લઈ તળાજા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોની અંદર દોસ્તો ભારે માવઠાની સંભાવના જોવા મળી રહી છે ગાજવીજ સાથેનું માવઠું પડે તેવી સંભાવના છે તો બાકીના ઉત્તર ગુજરાતના વાતાવરણ અને તે લાગુના કચ્છના વાતાવરણમાં પણ હળવા મધ્યમ સ્વરૂપેનું માવઠું આવનારી કલાકોમાં થાય અને તમે જોઈ શકો છો જેમ જેમ આગળની કલાકો પસાર થઈ રહી છે તેમ અરબસાગરવાળી વરસાદી સિસ્ટમના વાદળોની તીવ્ર વાદળોની ગતિવિધિ અહીં જોઈ શકો છો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વચ્ચેના ભાગમાં આવશે આ વરસાદી વાદળનો ગોટો દોસ્તો ત્રીસ તારીખ ઉપર ગુજરાત ઉપર આવે તેવી સંભાવના છે અને જોઈ શકો છો દક્ષિણી ગુજરાત દક્ષિણી ગુજરાત લાગુના અને દક્ષિણી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હજુ અતિભારેનું માવઠું પડી શકે છે અને જેમાં ઉના આ સાથે જ કોડીનાલ તો અન્ય જે વિસ્તારો છે જેમાં અમરેલીના રાજુલા મહુઆ તળાજાથી

પોરબંદર જૂનાગઢના જામનગરના રાજકોટના અને દ્વારકાના કેટલાક વિસ્તારોમાં ત્રીસ તારીખ ઉપર દોસ્તો ભારે વરસાદની રહેશે સંભાવના આમ સૌરાષ્ટ્રની અંદર દોસ્તો અરબી સમુદ્રવાળી ડિપ્રેશન વરસાદી સિસ્ટમ ફંટાવાના કારણે આવનારા હજુ અડતાલીસ કલાક તો બોતેર કલાક સુધી ભારે વરસાદની સંભાવના છે અને જોઈ શકો છો ત્રીસ તારીખના સાંજના સમયગાળા પછી તો ફરી મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ ભારે માવઠું થવાની રહેશે સંભાવના તમે જોઈ શકો છો આણંદ બોરસદ ચાપાને ખેડા લાગુના વિસ્તારો તો આ સાથે જ અન્ય ખંભાતના આજુબાજુના જિલ્લાના વિસ્તારો તો અન્ય ઉત્તર ગુજરાતના અને તે લાગુના પૂર્વના અરવલ્લી મહિસાગર દાહોદ પંચમહાલ એ લાગુના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ ફરી દોસ્તુ માવઠા સ્વરૂપેનો ધોધમાર વરસાદ પડે તેવી સંભાવના છે તો જોઈ શકો છો અમે તમને એકત્રીસ ઓક્ટોબર ઉપરનો ગુજરાતનો વરસાદની આગાહીને લઈ દેખાડી રહ્યા છીએ અને જોઈ શકો છો અરબસાગરનું ડિપ્રેશન બરોબર લગોલગ સૌરાષ્ટ્રના કાંઠા ભાગો સુધી આવી જશે અને દોસ્તો જૂનાગઢ પોરબંદરના દરિયાકાંઠે આવેલું આ વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ ગુજરાતના દરિયાઈના ઘેડ પંથક હોય જૂનાગઢ હોય ગીર સોમનાથ હોય તો મહુવાઈ દરિયાઈ પટ્ટી સંધિના અને દ્વારકા જામનગર વચ્ચેના પટ્ટાની અંદર સરનું જળબંબાકાર કરે તેવી સંભાવના જોવા મળી રહી છે અત્યારે હવામાનની આવી રહેલી અપડેટની અંદર આવનારી છત્રીસ કલાક પછી બંગાળની ખાડી પછી હવે અરબસાગરનો વારો છે અને અરબસાગરમાં આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં મજબૂત થાય તેવી સંભાવનાને દોસ્તો ડીપ ડિપ્રેશન એ વાવાઝોડા બનવા પહેલાની સ્થિતિ હોય છે અને જેમાં પવનની ઝડપ ત્રેસઠ કિલોમીટર પ્રતિ કલાકની હોય ત્રેસઠ કિલોમીટર પ્રતિ કલાક કરતા જો પવનો ફૂકાય તો પછી એ સિસ્ટમ હોય છે ડીપ ડિપ્રેશન બને પરંતુ વાવાઝોડા સુધી મજબૂત થાય તેવું અત્યારે જોવા મળતું નથી અને તમે જોઈ શકો છો દોસ્તો એકત્રીસ તારીખ ઉપર ગુજરાતના દરિયે કાંઠે આવ્યા પછી આ સિસ્ટમ દરિયાકાંઠાના વિસ્તારો ઉપર એક થી ત્રણ દિવસ સુધી સુધી સતત શરૂ રહે અને આમ ગુજરાતમાં માવઠાનો દોર ત્રણથી ચાર નવેમ્બર સુધી દોસ્તો ચાલે તેવી સંભાવના છે આથી માવઠાની ગતિવિધિ હજુ પણ દોસ્તો એક અઠવાડિયા સુધી ગુજરાતમાં રહે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે અને ત્યારે હવે પછી દોસ્તો આપણે અત્યારની હવામાન વિભાગની જોઈ શકો છો અરબ સમુદ્રવાળી ડિપ્રેશન અને બંગાળની ખાડીમાંથી જે મોમથા વાવાઝોડું આંધ્રપ્રદેશના તટીય ભાગોમાં ત્રાટક્યા પછી અત્યારે કઈ સ્થિતિમાં જોવા મળી રહ્યું છે તે અંગેની અહીં લેટેસ્ટ બુલેટિન માહિતી આપવામાં આવી છે તેમાં તમે જોઈ શકો છો ગઈકાલે જે તીવ્ર ત્રાટક્યું તે અત્યારે નબળું પડીપ ડિપ્રેશન આંધ્રપ્રદેશના કાંઠાથી વિસ્તારો તરફ અને તેલંગાણાથી આગળ વધી છત્તીસગઢના ભાગો તરફ આ સિસ્ટમ અત્યારે ડિપ્રેશનમાં આવનારી છેલ્લી છ કલાકમાં પરિવર્તિત થાય તેવું અત્યારે અનુમાન આ સિસ્ટમમાં અત્યારે ખાસ કરીને હજુ પણ સિત્તેર કિલોમીટરના પવનો ફૂંકાઈ રહ્યા છે ભારે વરસાદનો દોર હજુ પણ આંધ્રપ્રદેશ ઓડિશાના ભાગોમાં શરૂ છે દરિયાકાંઠે તબાહી મચાવી દીધી કેટલાય મકાનો વૃક્ષો ધરાશાહી થયા વીજ પોલો ધરાશાયી થયા તો બીજી તરફ દોસ્તો ત્રણ લોકોના મોત વાવાઝોડામાં થયાના સમાચાર અત્યારે જોઈ શકો છો હવામાન વિભાગે આ સિસ્ટમ ડિપ્રેશનના ફોર્મમાં મોનથા વાવાઝોડાના નબળા પડેલા અવશેષો કે અત્યારે આ વિસ્તાર ઉપર સક્રિય છે ત્યારે આપણા ગુજરાતને લાગુ અરબી સાગરમાં જે ડિપ્રેશન જોવા મળી રહ્યું છે તે આ વિસ્તાર ઉપર છે તેવું અત્યારે હવામાન વિભાગે જણાવ્યું છે આઈએમડી અત્યારે વાવાઝોડાને લઈને આ જોઈ શકો છો જે આંધ્રપ્રદેશ ઓડિશા અને છત્તીસગઢ વાગો આગળનો માર્ગ બતાવ્યો છે તો બીજી તરફ ગુજરાતને લાગુ ડિપ્રેશનનો જે માર્ગ તમે જોઈ શકો છો આ સિસ્ટમ સતત પોતાનો માર્ગ બદલી રહી છે અને લૂપિંગ ગતિમાં આગળ વધી છે ત્યારે પાછલી દોસ્તો કહી શકાય કે એક દિવસની અંદર સો કિલોમીટરનું અંતર કાપીને ગુજરાતની નજીક અરબ સમુદ્રવાળું ડિપ્રેશન આવી ચૂક્યું છે અત્યારે ચારસો કિલોમીટરના અંતર ઉપર અરબસાગરની અંદર પાછલી કેટલીક કલાકોથી ગુજરાતની નજીક એમ ઉત્તર પૂર્વની દિશા તરફ આ સિસ્ટમ આગળ વધી રહી છે અને જોઈ શકો માછીમાર ભાઈઓ માટે અરબી સમુદ્રની અંદર આ પ્રભાવિત ડિપ્રેશનની અસરને લઈ આ વિસ્તારોમાં દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી ત્રણ નંબરના સિગ્નલો લાગી ચૂક્યા છે હવામાન વિભાગે જોઈ શકો છો દોસ્તો ત્રીસ એકત્રીસ આ સાથે પહેલી બીજી અને અહીં ત્રણ નવેમ્બરની જે સંભાવના વ્યક્ત કરી છે જેમાં ગુજરાતના દરિયે દોસ્તો પવનો ફૂંકાવા સાથે તેજ પવનો ભારે વરસાદ સાથેની ગતિવિધિ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે જોવા મળે તેવું અત્યારે દોસ્તો હવામાન વિભાગે આગાહીમાં જણાવ્યું અને પછી હવે અંતે દોસ્તો આપણે હવામાનમાં નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી જોઈએ અંબાલાલ પટેલે ગુજરાત રાજ્યની અંદર દોસ્તો નવેમ્બરના શરૂઆતના દિવસો સુધી આ માવઠું ચાલે અને નવેમ્બર મહિનાની અંદર પણ વિષમ વાતાવરણ ગુજરાતનું રહેવાની આગાહી કરી છે તેમણે દોસ્તો અઢાર નવેમ્બર ઉપર ફરી બંગાળની ખાડીમાં વાવાઝોડું બને તેવી સંભાવના વ્યક્ત કરી છે અને ગુજરાતમાં નવેમ્બર મહિનામાં અઢાર તારીખ આજુબાજુના દિવસોમાં ફરી માવઠું થાય તેવી તેમની આગાહી છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો આવ્યા કરશે જેથી રાજ્યમાં સતત વાદળ વાયુ જેવું વિષમ વાતાવરણ નવેમ્બરમાં પણ રહે તેવી તેમણે આગાહી કરી છે અને અમે તમને દોસ્તો આવનારા જેમાં પણ ત્રીસ એકત્રીસ પહેલી અને બીજી નવેમ્બર સુધીની ટોટલ ક્યાં કેવો વરસાદ પડશે જેની અહીં મેપની અંદર માહિતી આપી રહ્યા છીએ અને મોડલમાં તમે જોઈ શકો દોસ્તો યુરોપિયન મોડલ અનુસાર પશ્ચિમી અને દક્ષિણીય સૌરાષ્ટ્રના કાંઠે જોઈ શકો છો અતિ ભયંકર વરસાદ પડી શકે છે જોકે મોટાભાગનો આ સિસ્ટમનો વરસાદ અત્યારે અનુમાન છે કે જે ભયંકર વાળો હશે તે દરિયામાં પડે તેમ છતાં પણ દ્વારકાના પોરબંદરના જામનગરના જુનાગઢના ગીર સોમનાથ અને ભાવનગર મહુવા સુધીના પટ્ટાના ભાગોની અંદર હજુ પણ ચારથી પાંચ ઇંચ તો અમુકવાર કોઈ કાંઠાના ભાગોમાં આઠથી લઈ દસ ઇંચના તો આ સાથે કચ્છ લાગુના સૌરાષ્ટ્ર લાગુ જે વિસ્તાર છે જેમાં મોરબી કચ્છનો ભાગ હશે કે ત્યાં પણ હજુ ભારે વરસાદ પડવાની સંભાવના રહેશે મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડશે આમ દોસ્તો જોઈ શકો છો આવનારા દિવસોમાં વરસાદનું જોર સૌરાષ્ટ્રના ભાગો માટે વધુ જોવા મળી રહ્યું છે